અમદાવાદ ગોતા ખાતે ભગવાન વાળીનાથ મહાદેવની શિવયાત્રા યોજાઈ. રબારી સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સમગ્ર ગુજરાતમાં શિવયાત્રા પરિભ્રમણ, બાર જ્યોતિર્લિંગ તેમજ ચારધામ યાત્રા પરિપૂર્ણ કરીને અતિ પાવનકારી મહાશિવલિંગની ભવ્ય શોભાયાત્રા વસંતનગર ટાઉનશીપ ગોતા આવેલ સુરત જોગણી માતા મંદિરે આવી પહોંચતા યાત્રાનું ભવ્ય હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં શિવલિંગના દર્શનનો સૌએ લાભ લીધો હતો. રબારી સમાજના આસ્થાનું કેન્દ્ર વાળીનાથ અખાડા તરફ ખાતે શિવનું ભવ્ય મંદિર બનાવવા માટે લાવેલ શિવલિંગનું પૂજા અર્ચના કરવામાં આવી હતી, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રતિષ્ઠા થઈ રહી છે. એની અંદર લાખો સ્વયંસેવકો, ભક્તો અને આના માનનારા લોકો જોડાવાના છે. રબારી સમાજ તો જોડાશે, પણ જોડે જોડે તમામ સમાજના લોકો જોડાઈ અને સનાતન ધર્મનો એક જય જયકાર થવાનો છે. એની અંદર ચારે ચાર મઠના શંકરાચાર્યો પણ જોડાવાના છે, સાધુ સંતો જોડાવાના છે, તમામે તમામ સમાજ જોડાવાનો છે અને બીજા સમાજને પણ અમે આહવાન કરી રહ્યા છે. તમામ સમાજો જે સનાતન ધર્મી છે બધા જોડાવાના છે. જય.
એના માટે ભેગા થયા છીએ સુરતના મંદિરે વસંતનગર રબારી સમાજ વસંતનગર અને મહાત્મા ગાંધી વસાહત ગોતા તરફથી એમના એમનું સ્વાગત કરવામાં આવે.
રામગીરી બોલો સૂરજ જોગણી. અહીંયા ગોતા વિસ્તારમાં આવેલ વસંતનગર ટાઉનશીપ અને જૂના હાઉસિંગ વસાહતમાં રહેતા રબારી ભાઈઓ એકઠા થઈ વાળીનાથની જગ્યાનો રથ ચાર ધામ ફરીને એની પૂજા અર્ચન સારા બ્રાહ્મણો મારફત કરીને આખા ગુજરાતના પ્રવાસે રથ નીકળ્યો છે. અને એ રથ આજ તારીખ અગિયાર એક બે હજાર ચોવીસના રોજ જૂના હાઉસિંગ અને વસંતનગર ટાઉનશીપની અંદર પ્રદક્ષિણા કરશે અને શિવજીના શિવલિંગના સૌ દર્શન કરશે. અને રબારી સમાજ તરફથી આમ જનતા તરફથી આ રથનું ભવ્ય સન્માન ઠેર ઠેર થયું છે અને અહીંયા પણ ભવ્ય સ્વાગત કરવામાં આવનાર છે. વાળીનાથ ભગવાનનો ઇતિહાસ પાંચસો છસો વર્ષ જૂનો છે. આ ગુજરાતની ચૌદ પરગણા રબારી સમાજની મોટી ગુરુ ગાદી છે અને આ ગાદીએ નો રથ ભગવાન સ્વયં પ્રત્યેક ગામે, પ્રત્યેક નેહલામાં ભગવાન શ્રી શિવજી
અહીંયા બેસી જાઓ, અહીંયા બેસી જાઓ, બેસી જાઓ, અહીંયા બેસી ના નહીં નહીં ચાલે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
શિવજી પધારી રહ્યા છે. આજે પ્યારા ભક્તોને મળવા માટે સ્વયં શિવજી આવી રહ્યા છે અને આવો શુભ અવસર ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાય એવો સમાજનો ભાવ છે, એ જગ્યાનો પ્રભાવ છે. ભૂતકાળના સંતો ચમત્કારી હતા અને એ ચમત્કારી જગ્યાનો મહિમા છે. આજે આટલો સમયથી રથ ફરે છે, કોઈ ખીલી ખટકો પણ થયો નથી અને જ્યાં જાય ત્યાં ભવ્ય રથનું સન્માન કરવામાં આવે છે. એ આપણા ગુજરાતની શોભા છે. અને રબારી સમાજ એટલી બધી લાગણી વ્યક્ત કરે છે કે ભગવાન શિવજીને આ ગુજરાતની ભૂમિ પર સ્વયં પધારવું પડે એવો મોટો ભાવ સમાજે આજે દેખાડ્યો છે. આ પ્રસંગે અમે રથનું ભવ્ય સન્માન કરીશું. અમે પરમ પૂજ્ય મહાન શ્રી જયરામગીરી બાપુનું સન્માન કરીશું અને ભૂતકાળના અમારા ચૌદ પરગણાના ગુરુ એવા બ્રહ્મલીન બલદેવગીરીજી બાપુનો અમે યાદ કરી અને રથને માનપાન આપીશું. સમાજની શોભા વધારવા માટે ભગવાન શિવજી જાતે આવી રહ્યા છે. એનો અમૂલ્ય લાવો પ્રત્યેક રબારી સમાજ નાનામાં નાનું ઘર શિવલિંગનો દર્શન કરી અને લેશે, કેમ કે આ શિવલિંગની ભવ્ય પૂજા થઈ છે. સારા બ્રાહ્મણો માત્ર મંત્રોચ્ચારથી શિવલિંગની પૂજા થઈ આપણી વચ્ચે આવી રહી. ત્યારે આ શુભ અવસરે આપણે બધા આનંદથી વાળીનાથના રથને વધાવીએ અને શોભામાં વધારો કરીએ. આપણી સોસાયટી વસંતનગર ગણો કે જૂનું હાઉસિંગ ગણો, નાનો સમાજ છે, ઓછો નેહડો છે, નાનો નેહડો છે, પરંતુ ભાવ વિશાળ નેહડા જેટલો મોટો ભાવ છે. અને એ ભાવ આપણે પ્રગટ કરીએ અને બાપુના શિવલિંગના ચરણોમાં મસ્તક નમાવીએ. આપને સૌ આશીષ મળે.